જો હું એવું નથી કહેતી કે ભાઈ આ ખોટું ધૂણસ કે માતા નથી, એવું નહીં.
હા માં. હા માં.
તારા ઘરની અંદર જે માતા આવીશ તમે લાયા છો હૃદયમાં, કોઈ દીવા કરવાથી આવતી નથી.
હા માં. હા માં. હા માં.
દીવો કરો, તમે દીવો લઈને જાઓ ને માતાજીને લેવા, તમારા હૃદયમાં ના આવે તો ક્યાંથી આવશે?
હા માં.
આવશે આપણા હૃદયમાં જે દીવો હોય તો પ્રગટ કરવો પડે ને.
નહીં આવે. હા માં.
પેલો દીવો તો ઓલવાઈ જાય ચાલે, પણ હૃદયનો દીવો તો આપણે ઝળહળતો રાખવો પડશે ને.
હા માં.
રાખવો પડશે ને.
હા માં.
એવી રીતે એ માતાજી તમે લાયા હૃદયથી, પણ એને બેહાડીને પૂજીને સેવા કરીને તમે ભૂલી ગયા છો.
હા માં.
તમે ભૂલી ગયા છો કારણ કે દુઃખ આવ્યું છે.
હા માં.
પણ દુઃખ આવ્યું છે તો આને મટાડશે કોણ? તારી ચાવણ માતાએ તમને જગાડવા માટે તમને દુઃખ આલ્યું. કેમ દુઃખ આલ્યું? કે તમે ચાવણ માતાને ભૂલી ગયા છો.
હા માં.
તમે તમારી ચાવણને મળવા જતા નથી.
હા માં.
તમે તમારી કુળદેવીને ખોડો નાખવા જતા નથી. નવો બાયો ચાહે ખોડો નાખા, આવું પહેર્યું હોય ને માતાને ચાહે ખોડો નાખ, હે નાખે ખરી?
હા. ભૂલ થઈ મારી મારે.
અરે ભૂલ ને ગુનાની વાત નહીં થતી. અહીંયા ઇતિહાસ ગવાય છે.
હા માં.
ઇતિહાસ ગવાય છે કે બાળકને ધવડાવતી ને તારા પાલવમાં ઢાંકતી હતી, આમાં ચા ઢાંક.
હા માં, સાચી વાત છે મારી માં, સાચી વાત છે માં.
એટલે માં એટલે માં કહેવાય.
હા માં.
માં એટલે માં કહેવાય ને.
કહેવાય, હા.
માએ એ જ નજર રાખી છે જોવાની.
હા માં.
માએ એ સુરતા રાખી છે તમારા આશીર્વાદો પર.
હા માં.
માએ એ જ કૃપા રાખી છે.
હા માં.
તમે બદલાઈ ગયા, માં નથી બદલાઈ.
નથી બદલાઈ.
અને એમ કહું છું કે દુનિયાની ભગવાન એક સમય બદલી જાય ને, માં કોઈ દાડો ના બદલાવી જોઈએ.
હા માં.
આના દર્શન કરવા જઈએ કે માની આશીર્વાદ કૃપા લેવા જઈએ તો દીકરો હોય એ માથે રૂમાલ બાંધીને માના પગે લાગે.
હા માં. હા માં. હા માં.
અને જે સ્ત્રી હોય
હા
એ ખોળો નાખે. આમાં તમે ચા નાખો.
હા માં.
એમ કહું છું, મને નથી નાખવાનો એમ નથી, આ મારી વાત છે. એમ કહું છું કે ભલે તમે આવી રીતે મારા પાસે આવતા હોય, પણ હું તમને એમ કહું ને કે દુઃખ મટાડવું છે અને મન વગડે તારી માતા ચાવણ બેઠી છે એક મઢની અંદર.
હા માં.
અને વડ વગડે જાય તારા ઘરની અંદર સફેદ કલરની હાડી પડી છે, બરોબર ત્રીજા ખાનામાં પડી છે, અને કાઢીને પહેરીને જજે કે વન વગડે બેઠી છે તો આવા રૂપ લઈને ના જશો.
હા માં, સાચી વાત.
આમ જે નારીનો સ્વરૂપ હોય આ તો કહેવાય કે નહીં?
હા માં. હા માં.
તો પછી તમે બદલાઈ જાઓ, માં બદલાય?
ના બદલાય.
માં ના બદલાય કોઈ દાડો.
ના.
અને ઉદાહરણ જોવું હોય તો પાછળ વળીને જોઈ લે.
હા.
જો જો, હા, એનો જો, એનો પહેરવેશ જો, તારો પહેરવેશ જો.
હા.
તને કોઈ માં ના કે, આમાં પૂછી જો, એના માં કે હું માતા છો.
હા માં, સાચી વાત.
કોઈને પૂછ તો પૂછ.
હા માં.
એ આ બે માંથી માં કોનામ દેખાય છે? તો હું કહું એ ખોટું, આ બધા કે સાચું.
હા માં.
આનામ દેખાય ને માનું તત્વ દેખાય છે ને, એક મર્યાદા દેખાય છે ને, હૃદયથી માં દીકરાને હાચવે એવું દેખાય છે ને, તો પછી એમ
હા માં.
એટલે દેવગતિ બતાડું છું, દેવના રસ્તાએ કરી આલું છું, દુઃખમાંથી સુખમય લાવવાનો ઘણો પ્રયત્ન કરું છું, ઘણાનો પ્રયત્ન કરીને બહાર લાવીશું, પણ કદાચ એમને કદાચ સુખ મળ્યું હોય, છલકાઈ ગયા હોય અને ભગવાન માતા નારાજ થાય ને પાછો નારાયણ આટો મારે, એમાં મારો શું દોષ?
હા માં. હા માં. ના માં, સાચી વાત છે. ખરું માં.
તમે, હું તને શું કહું ખબર છે?
હા માં.
હું તને કહું એટલું કરી આવસ?
હા, કરી આવીશ માં, 100%.
એ માતા એના રસ્તે, તમે તમારા ઘરે.
હા માં.
કરું કહું?
હા, કયો માં, જણાવો.
પેલા ઘરે ચાવણ માતાનો દીવો કરજો.
હા માં, કરીશ.
ચામુંડ માતાનો દીવો કરજો અને સુખડી શ્રીફળ ધરાવજો.
હા માં.
તમે જે નિવેદ કરો એનાથી લેવા ખાવા નથી.
હા માં.
સુખડી શ્રીફળ ધરાવજો.
હા માં.
અને આ બે પાછા એ માતા તારા કુળ, આમની બધાને તમારે કુળદેવી તો થાય ને?
હા માં, થાય.
એટલે 5-5 વખત ખોડા નાખજો.
હા માં.
બરાબર?
હા માં.
એટલું કરીને તમારી ચાવણ માતાને તમે એમ કહેજો કે માં હજારો કરોડો લાખો ગુના કર્યા અને માં હું કંઈક અમે બધા ભટકી ગયા માં, અમે તને ઓળખી ના કે માં તું કેવી છે ને કોણ છો.
હા. હા માં.
પણ કદાચ માં તને અમે મૂકી દીધી ને તને ભૂલી ગયા.
હા માં.
હું કળિયુગમાં એવું કહું છું, આ કળિયુગમાં કે તું તારી ચાવણનો દીવો કર ને તો મને મેલડીની અંદર જોજે.
હા માં. હા માં. હા માં.
મેં એવું કીધું નથી કે મારા દીવા કરજો, મારી આરતી કરજો.
હા માં. હા માં.
મારા તો નારાયણે ચાંદો ને સૂરજ મૂકેલા.
હા માં, હા, સાચી વાત છે માં.
હા, મૂકેલા છે. ચાંદો ને સૂરજ મારા ભગવાને મૂકેલા છે.
મૂકેલા છે. હા.
અને એમાં હું માતા હમાઈ ગયેલી છો.
હા માં.
પણ એવું કહું છો કે બરોબર તારા ઘરે ચાવણ માતાનો દીવો કરીને જેવી રીતે તું અત્યારે રોયો ને એવું પાછું રોજે.
હા માં.
અને એટલું કહેજે કે માં હજારો લાખો ને કરોડો ગુના કર્યા છે, પણ હે માં ચાવણ તું તારા ખોડે ખંચેરીને લઈ લે.
હા માં.
અને માં જે બોલી ગયો છો એમાં હું પાછું મારું સુધારી લઉં છું.
હા માં. હા માં.
જે શબ્દ બોલ્યો છું એ શબ્દ પાછા હું લઉં છું માં. અને એ માતાની હું માફી માંગી આવું છું માં.
હા માં. હા માં.
તે માં તું આશીર્વાદ ના કૃપા કરજે.
હા માં.
હે.
હા માં.
એવું કરીને એ માતાના સુખડી શ્રીફળ ધરાવજો.
હા. હા માં.
પગે લાગજો.
હા માં.
ખોડા નાખજો.
હા માં.
ઘડીક વાર 5 મિનિટ એની પાસે બેસજો.
હા માં.
અને બરોબર હૃદયથી માફી માંગજો.
હા માં.
અને એનાથી 3 દિવસ થાય ને પછી એ ચાવણ માતાને તમે કરો ને 3 દિવસ જાય ને મોગલ ધામે.
હા માં, જઈશ મારી માં.
જે મોગલ ધામે.
હા માં.
અને બરોબર 25 કિલોમીટર બાકી હોય ને 25 કિલોમીટર અને ડોશી મળે રસ્તામાં તારી નજર એક થાય ને તો માનજે કે અમરતી માતા જોડે આવી હતી.
હા હા મારી માં, હા માં, ધન તમારા અવતાર મારી.
અને એક શ્રીફળ લેજે, એક શ્રીફળ.
હા માં.
અને મોગલને એવું કહેજે, મોગલને એવું કહેજે કે માં હું બોલી ગયો છું.
હા માં.
માં તને પૂજવાનું વચન આપીને ગયો છો.
હા માં.
અને માં હું તને હાચી બી ના આવી ગયો.
હા માં.
માં તને મળવા ના આવી ગયો.
હા માં.
પણ માં તું તો માં છો ને, તું તો જગત જનની જોગ માયા છો ને.
હા માં.
તે માં મોગલ આજથી તારા ને મારા રામ રામ છે. માં કદાચ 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 તારો દીકરો તું મને હમજતી હોય ને તો મારા હૃદયમાં રહેજે. હવારમાં ઉઠીને 5 વખત તારું નામ લઈશ માં.
હા માં, હા માં.
પણ માં તું રાજી રહેજે.
હા માં.
મારી ચાઉણ, મારી ચાઉણ છે ને, મારી જનેતા, મારા વડવાઓની, મારા પરદાદાઓની માતા છે ને ચાઉણ માતા.
હા માં.
માં, એનો ને તારો ઝઘડો કરાયો હોય ને તો મેં કરાયો છે.
હા.
પણ હે મોગલ, તું રાજી રહેજે. અને માં તને શ્રીફળ આલું છું આ ગુનાનું, કારણ કે માનું ભગવાને શ્રીફળ બનાવ્યું છે, કારણ કે માં પૈસામાં નથી આવતી, હોનામાં નથી આવતી, રૂપામાં નથી આવતી.
હા માં.
માં તો એક જળમાં આવે છે, એક મીઠા મીઠા ભાણામાં આવે છે.
હા માં, સાચી વાત છે મારી માં.
એટલે શ્રીફળ આપીને વધેરીને એની માફી માંગજો ને કહેજો કે માં, હું તો રામ રામ કરવા આવ્યો છું માં, પણ કદાચ માં તું કદાચ તું જે સમજતી હોય, પણ માં કદાચ તું મને તારો સમજતી હોય અને માં મેં ખોટું ના કર્યું હોય, પણ હું કદાચ બોલીને ગયો ને માં હું હાચવી નહીં શક્યો.
હા, માં. હા, માં. હા માં. હા માં. હા માં.
માં તારા દીવા ના કરી શક્યો, પણ માં કદાચ મારો ભાવ સાચો હતો, તું મારા ઘરે આવી હતી માં.
હા. હા માં.
તું મારા ઘરે આવી હતી એને તે મને સુખી કર્યો છે માં.
હા, માં.
અને માં હોય ઘર જેના ઘરે એને તો એ તો સુખી જ હોય ને.
હા માં.
તે માં મોગલ તું રાજી રહેજે.
હા,
અને માં તને શ્રીફળ વધેરું છું, આજથી તારા ને મારા રામ રામ છે માં.
હા, હા.
તું રાજી રહેજે. અને માં તું હવનું કલ્યાણ કરજે, તું તો જગતની કલ્યાણી માતા છો ને.
હા માં.
તે માં તું રાજી રહેજે.
હા માં.
એવું કરીને એની પાસે છૂટજો.
હા માં.
અને બરોબર ઘરે આવીને પાછી એક શ્રીફળ અને સુખડી લઈને બેસજો તમારી ચાવણ માતાએ.
હા માં.
અને એવું કહેજો કે માં આજ તું એક પહેલી ગણ કે છેલ્લી ગણ, તું અમારી ચાવણ કુળદેવી એકની એક જ.
હા માં.
અને માં અમે ભૂલા પડી ગયા હતા, પણ અમરતની મેલડીએ માર્ગ બતાડ્યો છે, તે માં અમે મોગલને આજે અમે શ્રીફળ આલી આયા અને ગુના ભૂલની માફી માગી લીધી.
હા મારી માં.
તારે વિચાર કરવાનો હતો, તારી કુળદેવી ધૂણવા ના આવે પણ એ આવતી હતી.
હા માં, હા આવતા હતા મારી માં.
પણ હું તને શું કહું છું કે કદાચ એ જ મોગલે મને કીધું હશે કે મારે જવું છે ને અમરતની મેલડી મને મોકલી દે, એટલે મેં એવું કીધું કે ના, જેવો જ માગીને ગયો છે એવો પાછો ના છોડાવ, હાથો હાથ તો જગતમાં મારું નામ મેલડી નહીં.
હા. હા માં. હા માં, જઈશ મારી માં, જઈશ મારી માં.
હા.
હા માં.
એટલે બધા જજો, શ્રીફળ વધેરજો.
હા માં. હા માં.
એવું મનમાં રાખશો નહીં કે અમે કોઈ ગુનો કર્યો, ભૂલ કરી. ના, માં છે ને એટલે ક્ષમા કરશે.
હા, ક્ષમા હા માં.
માં છે એટલે મૂકી દેશે. માં છે એટલે પછી દયા એ રાખશે. અને માં છે ને લાફો મારીને ધવડાવશે.
હા માં. હા, મારશે મારી માં.
એટલે ઘરે આવીને પાછી માફી માંગીને કહેજો કે માં તું છેલ્લી ને પહેલી, જીવાડો તો તું ને મારે તો તું, પણ માં ચાઉન તને મૂકવાની નથી. અને બરોબર 3 મહિના થાય ને તને એવું લાગે ને કે હું કોઈક માતા એમ આ કળિયુગની અંદર કોઈક જનેતા બેઠી છે, માં બેઠી છે, અને મને માર્ગ બતાડ્યો અને મારા ઘરમાં બધું પરિવર્તન થઈ ગયું.
હા, માં. હા માં.
તો વન વગડે એક ચાઉનનો મઢ પડ્યો છે ને તા જજે.
હા, માં. હા મારી માં.
તારા અસલ દાદાના ગામડા ખેતરમાં જજે.
હા માં.
અને તા વન વગડે વચ્ચો વચ એક મંદિર બનાવ્યું છે ને ત્યાં ચાવણ માતાનું અસલ તારા દાદાના દાદાનો બાપનો બાપ નતો ત્યારનો એક મઠ પડ્યો છે.
હા માં.
તારા દાદાના દાદા હતા ને એ વખતનો મઠ બનાવેલો છે, તા જજે અને 5 કિલો સુખડી ધરાવજે. કેટલી?
5 કિલો સુખડી.
હા, 3 મહિના બધું તારું સારું થાય ને, કોઈ સપનું ના આવે, કોઈ જગાડવા ના આવે, ધંધા પાણી રસ્તામાં બહાર કશું દુઃખ ના આવે.
હા માં. હા માં. હા.
હું સિંધ મને સપરા નદી ગંધર્ભિયા મેલડી છો.
ધન તમારા અવતાર.
મારું ગોતેલું આ કળિયુગમાં કોઈ દાડો ખોટું ના પડે, હું મેલડી છો.
હા માં.
પણ હું તને એમ કહું છું કે ભૂલો પડી ગયો હતો ને, એ માર્ગ બતાવી મારી ફરજ હતી.
હા માં, હા માં, મારી માં.
હું તને જે ભણાવ્યું છે એ કળિયુગમાં કોઈ ભણાવવા નહીં આવે.
નહીં આવે મારી માં.
તારી તારી જ રહેશે. અને ઘરે આવીને દીવો કરે, સુખડી ધરાવે ચાવણ માતામાં, તો મને એને એમાં રૂપમાં જોજો ને, હું એની એ છું.
હા મારી માં, હા માં.
ના, કળિયુગમાં આવીશું, કળિયુગમાં, આ કળિયુગમાં આવીશું, કળિયુગમાં સતયુગ લાવવા માટે.
હા મારી માં, બધાનું કલ્યાણ કરવા આવ્યા છો મારી માં.
અને સતયુગ ક્યારે હશે? કે તમે નિર્દોષ હશો ને ત્યારે.
હા માં.
કોઈ ગુના નહીં કર્યા હોય ને ત્યારે.
હા માં.
નિર્દોષ હશો, ગુના નહીં કર્યા હોય, ખોટું બોલ્યા નહીં હોય, ખોટું કર્યું નહીં હોય, કોઈનો 5 પૈસો લીધો નહીં હોય.
હા માં.
અને તમે પવિત્ર જીવન જીવો ને એટલે એવું સમજો કે તમે સતયુગમાં જીવો છો.
હા મારી માં, હા માં.
હું તને જે કહું છું ને, જે કહું છું એ ધ્યાનપૂર્વક સાંભળ.
હા માં. હા માં.
કે તારા ઘરની અંદર દેવ દુઃખ હતું, પણ તમારી માતાનું હતું.
હા માં. હા મારી માં.
તમે શું કર્યું? બહારથી એક દેવ લાયા.
હા માં.
બે ભેગા થયા.
હા.
એમાં શું થયું? એ એની જગ્યાએ, આ એની જગ્યાએ, વચ્ચે તમે હતા.
હા માં.
દુઃખ તમને પડે.
હા, મને પડે.
અને જો આમ જોવા જાય ને તો 20 ઘરના દુઃખ, 20 ઘરની દીકરીઓનું દુઃખ.
હા માં. હા માં, સાચી વાત, 100% સાચી વાત.
એના કરતા તાર અલા કંઈક સંબંધ હશે તાર ને મારા કંઈક ગયા જન્મનો લેખ હશે, તારે ભેગા થયા છે.
હા માં, માં તમે મને સપનામાં આવ્યા હતા 6 વર્ષ.
એટલે
6 વર્ષ પહેલા મને સપનું આવ્યું હતું અને આ જગ્યા મને દેખાણી હતી સપનામાં, અને હું ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા આવ્યો. એ સપનું મને 6 થી 7 વર્ષ પહેલા મેં. હા માં.
જેટલો ભાવ હતો ને મોગલ પ્રત્યે, એટલો ભાવ એના પ્રત્યે રાખજો.
હા, માં. હા માં.
અને કદાચ હું તો એવું કહું છું કે કશુંય ના થાય ને કશુંય ના થાય તો મનથી એક વખત એવું કહેવું પડે કે માં અમે તારા ને તું અમારી ને તું રાજી રહેજે.
હા, માં. હા મારી માં.
હું તો એવું કહું છું કે ઘરે ઘરે દરવાજે લખવું પડે, મંદિરે લખવું પડે કે માં ગમે તે થાય તું અમારી ને અમે તારા છીએ.
હા માં, હા માં, હા માં.
બરોબર ને?
હા માં.
એટલે ગુનાની ભૂલ તારી થઈ.
હા માં.
જો મેં તમને બધું ભણાયું, હવે તમે એમાંથી ના ભણો, નપાસ થાવ ને તારી ભૂલ કહેવાય.
હા માં. મારી ભૂલ.
અને મેં તને એવું કીધું, મેં તને એવું કીધું કે બરોબર મોગલને મળવા જાય ને 25 કિલોમીટર તને મળું ને તો તારે માનવાનું છે કે હું મેલડી તારી હંગાત આવી હતી.
હા માં. હા મારી માં, હા માં, હા માં, હા માં.